નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરના અટલાદરા વિસ્તારમાં મયુર આહિરાવ નામના યુવક પર હુમલાનો બનાવ સામે આવ્યો છે. મયુર કે જે લગભગ 7થી 8 વાગ્યાના આસપાસ પોતાના ઘરેથી નીકળીને કામ અર્થે ઘરેથી નીકળ્યા હતા. રસ્તામાં અચાનક જ એક બાઇક સવાર સામે આવી જતા તેમણે બાઇક થંભાવી હતી અને ત્યારે અચાનક જ પાછળથી આવી જયપાલ નામના વ્યક્તિ દ્વારા મયુર નામના યુવક પર ઈજા કરવામાં આવી છે. તેમ પર હુમલો કરવામાં આવ્યો છે. માથાના ભાગે તેને ઈજા પહોંચાડવામાં આવી. ઘટનાની જાણ થતાં જ પરિવાર ઘટના સ્થળે પહોંચી ગયો હતો અને 108ને જાણકારી કરવામાં આવી, જેથી કરીને હાલ આ યુવક જે 24 વર્ષીય છે, જેને માથાના ભાગે ઈજા પહોંચી છે, તેને ગોત્રી હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે, જ્યાં તેની સારવાર ચાલી રહી છે. અટલાદરા પોલીસ આ અંગે વધુ કાર્યવાહી કરી રહી છે.
મારું નામ ભરત આહિરાવ છે અને એકચ્યુઅલી મારો ભાઈ બાઇક લઈને કંઈક એના કામથી નીકળતો હતો ઘરેથી અને એટલામાં એને રસ્તા પર એક વ્યક્તિ એને રોક્યો અને એના બાઇકની ચાવી કાઢી લીધી એને અને એક બે વાર એને કહેવામાં આવ્યું કે ભાઈ, મારી ગાડીની ચાવી આપ, મારી ગાડીની ચાવી આપ, તો પણ એ વ્યક્તિએ એને ચાવી આપીને એટલામાં જ પાછળથી એક જયપાલ નામના વ્યક્તિએ એના પર રોડથી માથા પર એને પાછળથી હુમલો કરેલો હતો અને એ પછી ત્રણ ચાર વ્યક્તિએ એને મળીને મારેલો છે. તો તેની સારવાર હેઠળ હવે અમે ગોત્રી હોસ્પિટલમાં આવ્યા છે.
શું માંગ છે? શું કહેવા શું માંગો?
હવે અમારી એક જ માંગ છે કે અટલાદરા પોલીસ ચોકીના જે સાહેબ છે એ અમને આ મામલે બરોબર અમને ન્યાય આપે તપાસ કરીને.
મારું નામ મયુર આહિરાવ છે. મેં અટલાદરા વિસ્તારમાં રહું છું.
શું ઘટના ઘટી?
ઘટના એવી ઘટી, મેં બાઇક લઈને આવતો હતો અટલાદરાથી, તો મારા એક મિત્રએ ગાડી રોકી ત્યાં અને ગાડીની ચાવી કાઢતા મેં કીધું ગાડીની ચાવી ના કાઢીશ, તો એ ભાઈએ પહેલાં મને ગાળ દીધી, હાથાપાઈ કરવા લાગ્યો અને એક જણ પાછળથી આવીને મને પાછળ કડા 4-5 ઘા મારી દીધા અને મેં હાલમાં ભાગીને પોલીસ સ્ટેશને ગયો, સીધો હોસ્પિટલે. પોલીસ સ્ટેશનવાળા સાહેબે એવું કીધું કે તમે સયાજીમાં જાઓ. પછી અહીંયા સયાજીમાં આવ્યો છું અત્યારે.
કોણે માર્યું?
જયપાલ કરીને છે, એ વૃદ્ધામ સોસાયટીમાં રહે છે. અને જે મિત્રએ જે મારી ગાડી રોકી એનું નામ હર્ષિલ અને બીજા એક ભાઈ હતા, એમનું નામ કંઈ પ્રવીણભાઈ કરીને છે કંઈ.
કોઈ જૂની અદાવત બદાવત રાખીને તમારા પર આ કાવતરું કરવામાં આવ્યું?
ના, એમ મને કંઈ લાગતું નહીં, પણ એ લોકો પીધેલા હતા. જયપાલ કરીને ફૂલ ટાઈટ હતો અને પેલા હર્ષિલભાઈએ ગાડીની ચાવી કાઢતા અને પેલા ભાઈને કંઈ થયું તો એ બાબતે કંઈ થયું છે, મને બહુ એ નથી.
શું માંગણી છે અત્યારે તમારે?
અત્યારે મારે એવું જ કહેવું છે કે પોલીસ સ્ટેશનવાળા એમને કાર્યવાહી કરે એમના પર જે થતી હોય એ.
શું નામ આપનું?
મયુર આહિરાવ.